છાણી ગામના યુવા અગ્રણી નિશિત અમિન દ્વારા પોતાના જન્મદિવસ નિમિત્તે શ્રવણ સેવા સાથે મળીને Vadodara શહેરમાં જરૂરિયાતમંદ લોકોને જમવાનું આપી સેવાકીય પ્રવૃત્તિ કરી છે. Vadodara શહેર સંસ્કારી નગરી છે અને Vadodara શહેર એ અનેક એવા લોકોને જન્મ આપ્યો હોય કે તે માત્ર સેવાકીય પ્રવૃત્તિથી જ ઓળખાતા હોય તેવો એક ચહેરો છાણી વિસ્તારમાં રહેતા નિશિત અમીન છે કે જે આખા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે. ત્યારે ગત રોજ તેમનો જન્મદિવસ હતો, ત્યારે આજે શ્રવણ સેવા સાથે મળીને જેને પરિવાર નથી એવા રસ્તા પર રહેતા લોકોને જમવાનું પીરસવામાં આવ્યું હતું. તેમજ પંચમુખી હનુમાનજી મંદિર રહેતા ગરીબોને જમવાનું આપી જન્મદિન મનાવ્યો હતો. સાથે જ ગઈકાલે Vadodara શહેરના જુદા જુદા વિસ્તારમાં આશરે 500 ધાબળા વિતરણ કર્યા હતા. ધાબળા વિતરણ કરવાનો મુખ્ય હેતુ ગરીબોને મદદ કરવી અને તેમના જીવનમાં સુધારો કરવો, ગરીબોને શુભેચ્છાઓ આપવી અને તેમને ખુશી અને આશા આપવી, સમાજમાં સકારાત્મક ફેરફાર કરવાનો છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે નિસહાય લોકોની મદદ કરીને પોતાના જન્મદિવસ ઉજવણી કરીને સમાજમાં લોકોને સારો મેસેજ પહોંચાડવામાં આવ્યો.
મેં મારો જન્મદિવસ ખૂબ સાદગીપૂર્વક અને બહુ અલગ વિચારથી કાલે ઉજવણી કરી છે. બધું મેં ટાળીને કાલે ઉજવણીના ભાગરૂપે મેં મારો જન્મદિવસ ધાબળાનું વિતરણ કરીને જે જરૂરિયાતમંદ હોય તેને ઠંડીમાં તકલીફ ના પડે, રોડ રસ્તા પર સૂતા હોય એવા જરૂરિયાતમંદને મેં ધાબળાનું વિતરણ કર્યું છે. અને આજે શ્રવણ સેવા ફાઉન્ડેશનના અમારા નીરવભાઈ, એમના સહયોગથી આજે ઘણા એવા લોકોને તૈયાર ફૂડ પેકેટ અમે આપીને, ફૂડ કીટ આપીને સ્ટેશન આગળ એક, અને એમણે મને આ સેવાનો લાભ આપ્યો તે બદલ હું નીરવભાઈનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને શ્રવણ સેવા ફાઉન્ડેશન ખૂબ એક સુંદર કાર્ય કરે છે અને આગળ કરતા રહે તેવા એમને ભગવાન આશીર્વાદ આપે તેવી પ્રાર્થના કરું છું.
જય જલારામ. આજે નિશિતભાઈ અમીનનો જન્મદિવસ છે. નિશિતભાઈ અમીને એમનો જન્મદિવસ અનોખી તરીકે ઉજવ્યો. જે ફૂટપાથ પર રહેતા નિઃસહાય વૃદ્ધોને આજે તેમને ભોજન સેવા આપી અને તેમના આશીર્વાદ મેળવ્યા. જલારામ બાપાના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ, તેમની ઉત્તરોત્તર પ્રગતિ થાય. જય જલારામ.